માનવતા ની મહેક સત્ય ઘટના. એક નાની કાર આવીને એમની સામેથી નીકળી ગઈ. પછી ધીમે ધીમે ઊભી રહી અને રિવર્સ કરીને એમની પાસે આવીને થંભી ગઈ. બારણું ઉઘાડ્યું. એક યુવાન બહાર નીકળ્યો. આ બે વૃદ્ધોના ચહેરા, મહોરા અને કપડાં જોઈને એણે સવાલ પૂછ્યો, "ગુજરાતથી આવ્યા છો? કંઈ મુશ્કેલી? હું મદદ કરી શકું?" અમેરિકાનું ન્યૂયોર્ક શહેર. રાતના 10 વાગ્યાનો સમય. વર્ષોથી સ્થાયી થયેલા એક ગુજરાતી પરિવારમાં ભજવાઈ રહેલું એક શરમજનક દ્રશ્ય. પોતાના ઘરે આશરો લઈને પડેલા એક આધેડ પતિ-પત્નીને ઘરની સ્ત્રીએ ગાળો ભાડીને અપમાનિત કરીને ઘરમાંથી નીકળી જવાનો આદેશ ફરમાવી દીધો. 52 વર્ષના બચુભાઈ અને 50 વર્ષના બબીબહેન હજુ માંડ એકાદ મહિના પહેલાં જ અમેરિકા આવ્યા હતા. ખેડા જિલ્લાના નાનકડા શહેરમાં આવેલું મકાન વેચી-સાટીને આવ્યા હતા. ત્રણ દીકરીઓને મોસાળમાં મૂકીને આવ્યા હતા. કોઈ પારકાના ઘરે નહોતા આવ્યા. બચુભાઈની માજણી બહેનના ઘરે આવ્યા હતા. ઉમ્મીદ એટલી જ હતી કે શરૂઆતના છએક મહિના જો બહેન-બનેવી એમના ઘરમાં આશ્રય આપશે તો વિદેશની ધરતી ઉપર સ્થાયી થઈ જવાશે. દેશમાં ધંધો ચોપટ થઈ ગયો હતો અને ત્રણેય દીકરીઓ જુવાનીની ધાર ઉપર આવી ઊભરવાની તૈયારીમાં હતી. જો બધું બરાબર ચાલ્યું હોત તો આવું જ થઈ શક્યું હોત. પણ બચુભાઈની બહેનને બબીભાભી સાથે ફાવ્યું નહીં. નણંદ-ભાભીના યુગો જૂના વેર-ઝેર અહીં પણ નડી ગયા. નણંદબાના 15 વર્ષથી અમેરિકાવાસી બનેલા હોવાથી પૂરેપૂરા પાશ્ચાત્ય રંગમાં રંગાઈ ચૂક્યા હતા. ભાઈની મુશ્કેલીઓ, ભાભીના ગામઠી સંસ્કાર અને જૂનવાણી રીતભાત એને હજમ ન થઈ શક્યા. ન સ્ત્રી જોઈ, ન સમય અને કહી દીધું, "Get out from this house." Bachubhai અને બબીબહેન ચાર ચોપડી જેટલું ભણેલા હતા. બહેનના શ્રીમુખમાંથી સરી પડેલી ગાળું તો એમને ક્યાંથી સમજાય? પણ જે શૈલીમાં એ અંગ્રેજી વાક્યો ફેંકાયા હતા એ પ્રેમભર્યા કે નિર્દોષ તો નહોતા જ એટલું એમને સમજાઈ ગયું અને બારણા તરફ ચીંધેલી આંગળી.
બહેનને સમજાવવાનો કે કરગરવાનો કોઈ મતલબ ન હતો. છેલ્લા થોડાક દિવસોથી એમનું વર્તન બગડતું જતું હતું. બચુભાઈ અને બબીબહેન પોતાના કપડાની બેગો ઊંચકીને તે જ ક્ષણે ઘરમાંથી નીકળી ગયા. હાડ ઠારી દેતી ઠંડી, ગરમ વસ્ત્રોનો અભાવ, અંગ્રેજી બોલવા સમજવાની અસમર્થતા અને તાજા કરપીણ ઘા જેવો આઘાત, બંને જણા રસ્તાની ફૂટપાથ પર બેસી પડ્યા. જાણે અધરાતે મધરાતે કાતિલ ઠંડીમાં થીજી જઈને મોતના શરણમાં પહોંચી જવાની માનસિક તૈયારી ન કરી ચૂક્યા હોય. એકાદ કલાક આમ જ પસાર થઈ ગયો ત્યાં એક નાની કાર આવીને એમની સામેથી નીકળી ગઈ. પછી ધીમી પડી ઊભી રહી અને રિવર્સમાં સરકીને એમની પાસે આવીને થંભી ગઈ. બારણું ઉઘાડ્યું. એક યુવાન બહાર નીકળ્યો. આ બે થરથરતા વૃદ્ધોના ચહેરા, મહોરા અને કપડાં જોઈને એણે શુદ્ધ ગુજરાતીમાં સવાલ કર્યો, "ગુજરાતથી આવ્યા છો? કંઈ મુશ્કેલી? હું મદદ કરી શકું?" સાવ સીધા સાદા ત્રણ જ નાના સવાલો, પણ જે સંજોગોમાં એ સાંભળવા મળ્યા એનો જ પ્રતાપ હશે કે જવાબમાં બે આધેડોની ચાર આંખોમાંથી મહી નદીના પાણી વહેવા લાગ્યા. બચુભાઈએ જવાબ આપતા પહેલાં આસમાન તરફ જોઈ લીધું. વાહ રે મારા રણછોડરાય, ડાકોરના ઠાકોર, તેં ખાતરી કરાવી દીધી કે તું ખરેખર છે, નહીંતર મારી સગી બહેન અંગ્રેજીમાં ગાળો ભાળતી હોય ત્યારે આ અજાણ્યો જુવાન મારી માતૃભાષામાં કાં વાત કરે? બબીબહેને રડતાં રડતાં પૂરી આપવીતી વર્ણવી દીધી. જુવાને કહ્યું, "You don't worry, માફ કરજો, હું ગુજરાતીમાં બોલું છું, તમે ચિંતા ન કરશો. અત્યારે આવા સમયે તો હું બીજું શું કરી શકું? પણ તમે બેસી જાવ મારી કારમાં. હું એક રૂમ રાખીને રહું છું. આજની રાત તમે મારી સાથે રહેજો. પછી શાંતિથી વિચારીએ કે શું થઈ શકે તેમ છે. ગાડીમાં બેસીને બંને જણા રૂમ પર ગયા. યુવાન સૌરાષ્ટ્રના ગામડાનો હતો. અહીં ભણવા માટે આવ્યો હતો. સાથે નોકરી પણ કરતો હતો. પરસેવો પાડીને પૈસા કમાવવા અને કરકસર કરીને ખર્ચ કાઢવો એ એના બે જીવનમંત્રો હતા. એમાં આ બે જણાનો બોજ આવી પડ્યો. ફ્રિજમાં ઠંડી પડી ગયેલી સેન્ડવીચ કાઢીને માઇક્રોવેવમાં ગરમ કરીને યુવાને મહેમાનોને ખવડાવી, પોતે પણ ખાધી.
દૂધ પીવડાવ્યું. પછી જમીન ઉપર ત્રણ પથારી પાથરી દીધી. બબીબહેન બોલી ગયાં, બેટા, તારું નામ તો કહે? તૃગ્વેદ. પણ અહીંના લોકો તો સાત પેઢી સુધી શીખે તો પણ આ નામ બોલી ન શકે, માટે મેં જ ટૂંકું કરી નાખ્યું. અહીં બધા મને રોકી કહે છે. રોકી કહીને બોલાવે છે. પણ તમે મને તૃગ્વેદ જ કહેજો. બચુભાઈ હસી પડ્યા. બેટા, મને તો કદાચેય ફાવશે પણ આ તારી માસીને એવું અઘરું નામ નહીં ફાવે. એના માટે રોકી જ રહેવા દે. પછી ગંભીર થઈને ઉમેર્યું, આજ રાત પૂરતી તો વાત છે. કાલે સવારે તો અહીંથી એવી ઉતાવળ કરવાની જરૂર નથી. અંકલ, હું આ ભાડાના રૂમમાં એકલો જ રહું છું. મારો અડધો દિવસ કોલેજમાં અને બાકીનો દિવસ જોબમાં પસાર થઈ જાય છે. સવારે વહેલો નીકળી જાઉં છું. રાતે 11 વાગે આવું છું. તમે જો અહીં હશો તો મને બે વાતની નિરાંત રહેશે. મહેમાનોને પહાડ જેવા પાડનો આ ભાર ન લાગે એ માટે રોકીએ હસીને કહી દીધું. સવારે જતી વખતે મારે બારણું લોક નહીં કરવું પડે અને માસી જો ચા બનાવી આપશે તો મારે ભૂખ્યા પેટે નહીં જવું પડે. આ શું બોલ્યો રોકી બેટા, તારી આ માસી તારા માટે એકલી ચા જ નહીં, તાજો ગરમ નાસ્તો પણ બનાવી આપશે. અમારા ખેડા જિલ્લાની બાઈઓના હાથમાં ભગવાને આ એક તો જાદુ મૂક્યો છે. બીજા દિવસની સવારે બબીબહેને ચાની સાથે સ્વાદિષ્ટ ખમણ બનાવી આપ્યા. પછી તો એક પ્રકારનો સ્વાદિષ્ટ સિલસિલો સ્થપાઈ ગયો. ઇડલી, ખીચું, મુઠિયા, બટાકા પૌવા, ઢોકળા, ઉપમાન. રોકીની મુશ્કેલી દૂર થઈ ગઈ. એ ક્યારેક આભાર માનવા માટે હોઠ ઉઘાડવા જતો ત્યારે બબીબહેન રડી પડતાં. અમે શું કરીએ છીએ બેટા, ખરો ઉપકાર તો તું કરે છે. પારકા દેશમાં બે અજાણ્યા માણસોને આશરો આપીને. બેટા, મને એ તો કહે કે પૂર્વજન્મના કયા સંબંધે તું આ બધું કરી રહ્યો છે?
આ જગતમાં બધા સવાલોના કંઈ જવાબો નથી હોતા અને લાગણીની દુનિયામાં તો નથી જ હોતા. બધું સરસ રીતે ગોઠવાતું ગયું. એકાદ મહિના પછી રોકીને વિચાર સૂઝ્યો, અંકલ, એવું ન થઈ શકે કે માસીના હાથનો જાદુ આપણે બીજાની જીભ સુધી પણ પહોંચાડીએ? આ શહેરમાં મારા જેવા સેંકડો ભારતીય યુવાનો એવા છે કે જેઓ ભૂખ્યા પેટે જોબ કરવા જાય છે અને ઠંડી સેન્ડવીચ ખાઈને ઊંઘી જાય છે. આપણે વેપારી દ્રષ્ટિએ એમને સગવડ પૂરી પાડી શકીએ. થોડાક દિવસોમાં એ પણ ગોઠવાઈ ગયું. રોકીએ પોતાની બચતમાંથી સરંજામ ખરીદ્યો, એક ભાડૂતી વેન અને માણસ રાખી લીધો. બબીબેન રોજ 5 વાગ્યે ઊઠીને નાસ્તાઓ બનાવે અને બચુભાઈ ગ્રાહકોના ઘરે પહોંચાડી આપે. મહેનતનો પરસેવો મહેકી ઊઠ્યો. ભારતના છોકરાઓ વતનમાં રહી ગયેલી મમ્મીઓને ભૂલી જવા માંડ્યા. બીજા મહિને રોકીએ સાવ બાજુમાં એક બધું બંધ પડેલી રેસ્ટોરન્ટ ભાડેથી લઈ લીધી. હિન્દીમાં બોર્ડ મારી દીધો, ભારતીય ઉપહાર કેન્દ્ર, સિર્ફ ઇન્ડિયન્સ કે લિયે. દિવસભર નવરા ન પડાય એટલા ધારકોની કતાર જમાવા લાગી. ડોલર્સનો વરસાદ થવા માંડ્યો. 10 જ મહિનામાં ત્રણેય જણા તરી ગયા. એક સાંજે બચુભાઈએ વાત કાઢી, રોકી બેટા, અમારા માટે હવે એક અલગ મકાન શોધી કાઢ. તારા માથે બહુ દિવસો પડી લીધું. ના બેટા, તારી કશી ભૂલચૂક નથી, પણ અમારો વિચાર એવો છે કે અમારી ત્રણેય દીકરીઓને અહીં બોલાવી લઈએ અને તારી સાથે કયો સંબંધ છે જેના કારણે અમે તારા માથે બોજ. બસ અંકલ, હવે વધુ ન બોલશો. મકાન તો આપણે મોટું લેવું જ પડશે. ત્રણેય દીકરીઓને પણ તમે તેડાવી લો, પણ આપણે રહીશું તો સાથે જ. એક બીજી વાત તમે બંને વારંવાર પૂછ્યા કરો છો ને? આપણે વચ્ચે કોઈ સગાઈ કે સંબંધ નથી. હું તમને પૂછું છું, તમારી મોટી દીકરીનો હાથ મારા હાથમાં સોંપશો?
પછી મારે તમને અંકલ અને માસી કહેવાની જરૂર નહીં રહે. અરે પણ તમે બંને જવાબ આપવાને બદલે રડી શા માટે પડ્યા? બોલો, કંઈક તો બોલો. બોલી ન શકો તો માથા હલાવીને તો હા પાડો. આવા સુખની તો બંનેએ સપનામાંયે કલ્પના નહોતી કરી. બચુભાઈએ અને બબીબહેને માથા હલાવીને નહીં પણ ઋગ્વેદના માથા ઉપર હાથ મૂકીને હા પાડી અને ખુશીની જિંદગી જીવવા લાગ્યા. લોહીની સગાઈથી ચડિયાતી રહી અહીં માનવતાની મહેક. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.